જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું દહીં અને મરચાંનું શાક. દહીં અને મરચાંનું શાક બનાવવા માટે મેં અહીંયા મોળા મરચાં બે લીધા છે અને એવી રીતે રિંગમાં કાપી નાખ્યા છે. મોળા જ લેવાના એટલે શાક તીખું ન લાગે. અને એક વાટકી દહીં લીધું છે, ચણાનો લોટ લીધો છે બે ચમચી, ધાણા લીધા છે અને આ મસાલા આપણે નાખતા જઈશું એમ કહેતા જઈશું, તેલની જરૂર પડશે. ગેસ ચાલુ કરશું અને તેલ મૂકી દઈશું ગરમ થવા. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આપણે રાઈ નાખી દઈશું. રાઈને આપણે ફૂટવા દઈશું. થોડુંક અમથું જીરું નાખી દઈશું અને મરચાં આપણે નાખી દઈશું. થોડીક વાર તેલમાં આપણે રહેવા દઈશું એટલે આપણા મરચાં પાકી જાય. મરચાં આપણા પાકી ગયા છે. હવે એમાં આપણે બે ચમચી ચણાનો લોટ નાખી દઈશું. મરચાં આઘા કરીને તેલમાં, એટલે આપણે ગોળિયું ન પડે. મિક્સ કરી નાખશું. તેલમાં નાખવી એટલે આપણે લોટે પાકી જાય ને. હવે મસાલા નાખી દઈશું બધા. મીઠું નાખી દઈશું, થોડીક હળદર અડધી ચમચી, ધાણા જીરુંનો પાવડર મિક્સ કરી નાખશું. અને તમે શાકની ઘોડે ખાઈ શકો ને આપણે સંભારો રોટલી હારે ખાવો તો એ રીતે ખાઈ શકાય.
ચણાનો લોટ આપણે સેજ પાકી, આપણે ચણાના લોટનો કલર ફરી ગયો એટલે હવે ચડી ગયો છે, એટલે આપણે છેલ્લે દહીં નાખી દઈશું. મિક્સ કરી લઈશું આપણે અને ધાણા ઉપરથી નાખી દઈશું. મારા મરચાં મોળા હતા એટલે સેજ અમથું લાલ મરચું નાખું. તમારા તીખા મરચાં હોય તો આપણે નહીં નાખવાનું. ખાવાની શાક હારે ખાવાની મજા આવે, રોટલી હારે ખાવાની મજા આવે. થોડીક વાર આપણે ગરમ કરીને અને ગેસ બંધ કરી દઈશું અને પછી સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું દહીં ને મરચાંનું શાક. જો તમને અમારી રેસીપી પસંદ આવી તો લાઈક કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.